સુરતના લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ જેલના અધિક્ષક શ્રી શ્રીપાલ શેષમાની ઉપસ્થિતિમાં યોજાઈ હતી.
પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે સૌપ્રથમ જેલના બહારના ભાગે અને ત્યારબાદ જેલના અંદરના ભાગે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અધિકારી અને કર્મચારીઓ, ક્લેરિકલ સ્ટાફ, સ્ટાફ પરિવારના સભ્યો તેમજ તમામ બંદીવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. જેલ અધિક્ષક શ્રી શ્રીપાલ શ્રેષ્ઠમાની ઉપસ્થિતિ સૌને રાષ્ટ્રીય પર્વની શુભેચ્છા પાઠવી હતી. બંદીવાનોમાં દેશભક્તિની ભાવના જાગૃત થાય તે હેતુસર જેલના બંદીવાનો દ્વારા સમગ્ર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન અને સંચાલન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન દેશભક્તિને લગતા વિવિધ ગીતો રજૂ કરી રાષ્ટ્રીય ઉત્સવની ભાવનાને ઉજાગર કરવામાં આવી હતી. આ સાથે જેલમાં ઉત્તમ કામગીરી કરનાર અધિકારી, કર્મચારીઓ તેમજ બંદીવાનોને પ્રશંસાપત્ર એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં અન્યની જેલ ખાતે ફરજ બજાવતા નાયબ અધિકારી શ્રી એચ રાજપૂત, સિનિયર જેલર શ્રી પીડી હિયોરિયા સહિત જેલ સ્ટાફના અધિકારીઓ, કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં બંદીવાનો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.